મહેસાણા જિલ્લાના Unjha તાલુકાના વણાગલા ગામના યુવકની હત્યા કરાઈ હતી. ત્યારબાદ તેમનો મૃતદેહ ફેંકી દેવામાં આવ્યો હતો. આ ભેદ Unjha પોલીસે માત્ર ચોવીસ કલાકમાં ઉકેલી નાખ્યો છે. માતા પાસે અવારનવાર વાપરવાના પૈસા માંગવા બાબતે થયેલા ઝઘડામાં મોટા ભાઈએ જ નાના ભાઈની હત્યા કરી હતી. માતા સાથે નાના ભાઈએ ઝઘડો કરતા મોટા ભાઈએ તેનું ઢીમ ઢાળી દીધું. કહેવાય છે કે ગુનેગાર ગમે એટલો હોશિયાર હોય પણ ભૂલ કરી જ બેસે છે. તેમાં આરોપીએ પણ કરી અને ઝઘડામાં થયેલી ઈજા બાદ એકસો આઠમાં સિવિલમાં સારવાર લીધી. નાના ભાઈને માથામાં તથા મોઢા ઉપર અને કપાળમાં તેમજ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ મોટા ભાઈએ નાના ભાઈના મૃતદેહને સગે વગે કરવા મામાના દીકરાની મદદ લીધી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.